તો અંકલેશ્વર ઉદ્યોગ મંડળની 29 જૂને ચૂંટણી યોજાવાની છે, જેમાં આજે ઉમેદવારી પત્રો ચકાસવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. જનરલ કેટેગરીમાં 8 બેઠકો માટે 32 ફોર્મ ભરાયા હતા, તે પૈકી 3 ફોર્મ રદ થતા હવે 29 ફોર્મ માન્ય થયા છે. ઉમેદવારે 19 જૂન સુધીમાં ફોર્મ પરત ખેંચી શકશે, ત્યારબાદ ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે.
કોર્પોરેટ કેટેગરીમાં એક વેકેન્સી હતી, તેની સામે એક જ ફોર્મ આવેલું છે અને વેલિડ ફોર્મ છે. રિઝર્વ કેટેગરીમાં એક વેકેન્સી છે, એની સામે 3 ફોર્મ નોમિનેટ થયા છે અને ત્રણે ત્રણ વેલિડ છે. જ્યારે જનરલ કેટેગરીમાં 8 વેકેન્સીસ છે અને 8 વેકેન્સીસ સામે 32 નોમિનેશન ફોર્મ આવેલા છે. 32 ફોર્મમાંથી ચકાસણી કરતા 3 ફોર્મ ટેકનિકલી રિજેક્ટ થાય છે, એટલે 29 વેલિડ ફોર્મ અત્યારે રહ્યા છે.